Sabarkantha અને અરવલ્લી જિલ્લામાં રોકાણકારોને આકર્ષતી ખાનગી ઓફિસો ઉપર સીઆઈડી ક્રાઇમના દરોડા. હિંમતનગર, મોડાસા, તલોદ સહિતના સ્થળો ઉપર દરોડા. બીઝેડ નામથી ચાલતી ખાનગી ઓફિસોના એકાએક પાટિયા પડ્યા. દરોડા પડતા જ રોકાણ કરાવતી ખાનગી ઓફિસોના શટરો બંધ કરી દેવાયા. રોકાણ કરાવતી ઓફિસો સહિત સંલગ્ન ઇલેક્ટ્રોનિક્સની દુકાનો પણ બંધ કરી દેવાઈ. રોકાણકારોને માસિક પાંચ ટકા વળતરની લોભામણી જાહેરાતોથી લલચાવાતા હતા. સમયસર પૈસા ન મળવાની સમસ્યાને લઈ પેઢી સામે સવાલો સર્જાયા હતા. ગાંધીનગરથી સીઆઈડી ક્રાઇમની ટીમોએ એક સાથે દરોડા પાડ્યા. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.